નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે દરરોજ તમારા માટે સચોટ અને સાચી જન્માક્ષર લાવીએ છીએ. આજે અમે તમને 16 સપ્ટેમ્બર 2024 માટે તમામ રાશિઓનું દૈનિક જન્માક્ષર જણાવીશું. જાણો આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, તમારી કારકિર્દી, પૈસા, સ્વાસ્થ્ય અને સંબંધો પર તેની શું અસર પડશે. તો જો તમે પણ તમારી રાશિ વિશે સંપૂર્ણ માહિતી જાણવા માંગો છો, તો આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ. ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના આજની રાશિફળની શરૂઆત કરીએ. મેષ, આજનો દિવસ તમારા માટે ઉત્સાહ અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમારી કારકિર્દીમાં નવી ઊંચાઈઓ પર પહોંચવાનો સમય છે. તમને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં સફળતા મળશે. નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ બચત પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો, યોગ અને ધ્યાનની મદદ લો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. વૃષભ, આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. નોકરીમાં પ્રગતિના સંકેતો છે. વેપારના દૃષ્ટિકોણથી નવી તકો ઊભી થઈ શકે છે. આર્થિક લાભ થવાની સંભાવના છે, પરંતુ ખર્ચ વધી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પેટ સંબંધિત સમસ્યાઓથી બચો. પરિવાર સાથે સમય પસાર કરવો ફાયદાકારક રહેશે. મિથુન, તમારી ઊર્જા અને વિચારશીલતા આજે ઊંચાઈ પર રહેશે. તમારા વિચારો અને સર્જનાત્મકતા માટે તમારા કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે. આર્થિક રીતે સુધારો થશે, પરંતુ ઉધાર આપવાનું ટાળો. સ્વાસ્થ્યમાં સુધારાના સંકેતો છે. માનસિક શાંતિ માટે ધ્યાન કરો. પારિવારિક જીવનમાં સુખદ વાતાવરણ રહેશે. કર્ક, આજે તમે ભાવનાત્મક રીતે થોડા સંવેદનશીલ અનુભવી શકો છો. તમને તમારી કારકિર્દીમાં કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ રાખો. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે, રોકાણ કરવાનું ટાળો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, ખાસ કરીને માનસિક તણાવથી બચો. પરિવાર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. સિંહ, આજનો દિવસ તમારા માટે વિશેષ સારો સાબિત થશે. કરિયરમાં સફળતા મળવાની સંભાવના છે. નોકરીમાં બદલાવ કે પ્રમોશનની તકો આવી શકે છે. આર્થિક રીતે લાભદાયી દિવસ છે. રોકાણ માટે સારો સમય છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધારે કામ કરવાથી બચો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કન્યા, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કરિયરમાં સ્થિરતા રહેશે. નવું કામ શરૂ કરવા માટે સમય સારો છે.
નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણયો લો, બિનજરૂરી ખર્ચ ટાળો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. પરિવાર સાથે કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. તુલા, આજનો દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે અને તમને નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને કોઈ જૂના રોકાણથી લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવથી બચો. પરિવારમાં શાંતિ અને સંવાદિતા રહેશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક હોઈ શકે છે. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડશે, ધૈર્યથી કામ કરો. આર્થિક રીતે સાવચેત રહો, ખર્ચ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તમારા આહાર પર ધ્યાન આપો. પરિવારમાં મતભેદ થઈ શકે છે, વાતચીતમાં સાવધાની રાખો. ધનુ, આજે તમારો આત્મવિશ્વાસ ચરમ પર રહેશે. કરિયરમાં ઉન્નતિની નવી તકો મળશે અને તમારા કામની પ્રશંસા થશે. નાણાકીય સ્થિતિ સુધરશે, આર્થિક લાભ થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતા તણાવથી બચો. તમને પરિવાર સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. મકર, આજનો દિવસ તમારા માટે વ્યવસાયિક દૃષ્ટિકોણથી લાભદાયી રહેશે. તમને કાર્યસ્થળ પર નવી ઓફર્સ મળી શકે છે, જે તમારા કરિયરને નવી દિશા આપશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, રોકાણ કરવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડું ધ્યાન રાખવું જરૂરી છે, નિયમિત કસરત કરો. પરિવારમાં પરસ્પર સમજણ વધશે. કુંભ, તમારો દિવસ સકારાત્મક રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું ફળ મળશે અને ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થશે. આર્થિક પ્રગતિના સંકેતો છે, પરંતુ તમારા ખર્ચને નિયંત્રણમાં રાખો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સારો રહેશે. પરિવાર સાથે સારા સંબંધો બનશે અને કોઈ જૂના વિવાદનો ઉકેલ આવશે. મીન, આજનો દિવસ તમારા માટે શાંતિપૂર્ણ રહેશે. કાર્યક્ષેત્રમાં કેટલાક પડકારો આવી શકે છે, પરંતુ ધૈર્ય અને સમર્પણ સફળતા તરફ દોરી જશે. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે, વ્યર્થ ખર્ચ ટાળો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગ કરો. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. તો મિત્રો, આ 16 સપ્ટેમ્બર 2024નું જન્માક્ષર હતું. આશા છે કે આ માહિતી તમારા માટે ફાયદાકારક સાબિત થશે.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય, તો તેને લાઇક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ તેમના દિવસ વિશે જાણી શકે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે રોજિંદા જન્માક્ષર અને અન્ય રસપ્રદ માહિતી પહેલા મેળવી શકો. તમારો આભાર અને તમારો દિવસ શુભ રહે.